Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. થઈ ગયા છે સવારના 9:15. આઈ નો કે ઘણા દિવસોથી વચ્ચે થોડાક ટાઈમથી છે ને ઇરેગ્યુલર વ્લોગ્સ થઈ ગયા છે. તમે બધા મિસ કરો છો. ઘણા બધા લોકોની કમેન્ટ્સ પણ આવે છે કે તમારા વ્લોગ્સ જોવાની આદત પડી ગઈ છે, રોજ રોજ વ્લોગ્સ મૂકો. પણ શું કરું, સમટાઈમ્સ પોસિબલ નથી થતું. હું ટ્રાય કરું છું મારી બેસ્ટ. તો ફાઇનલી આજે આપણે વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. સવાર સવારમાં જ વાગી ગયા છે 9:15. અને તમને એમ થતું હશે કે આને અત્યારે મારે ક્યાં આવી રીતે dress પહેરીને અને તૈયાર થઈને જવાનું છે. તો આજે આપણે જવાનું છે અમરેલી મંદિરથી સાંખ્યોગી બહેનો આવેલા છે, તો એમના દર્શનાર્થે, ઠાકોરજીના દર્શનાર્થે આપણે જવાનું છે. તો ત્યાં જઈએ એ પહેલાં કદાચ તમને ટાઇટલ જોઈને તો આઈડિયા આવી ગયો હશે કે હું શેની વાત કરી રહી છું. ઇન્ડિયાથી આપણી માટે નવરાત્રિનું parcel આવી ગયું છે. તો શું શું આવ્યું છે એ હું તમને બતાવવાની છું આજે. તો વ્લોગ તમે એન્ડ સુધી જોજો. આગળ આગળ હું તમને જો મંદિરમાં પોસિબલ હશે તો તમને ત્યાંના પણ ઠાકોરજીના દર્શન કરાવીશ, સાંખ્યોગી બહેનોના દર્શન કરાવીશ. જેટલું પોસિબલ હશે એટલું આપણે કવર કરીશું. અત્યારે હું તમને ઇન્ડિયાથી શું parcel માં આવ્યું છે એ બતાવી દઉં. તો જો ફર્સ્ટ થિંગ છે ને, આજે ચણિયાચોળી બનાવ્યા હતા ને ખબર નહીં જેણે સીવ્યા હતા અને એણે ભૂલમાં રાખી દીધા હતા વચમાં કે મારી બેન ભૂલી ગઈ છે, I don't know. પણ આ લેસ પણ આવી ગઈ છે આપણી પાસે, આપણે એની જેની જરૂરત નહોતી, પણ એનીવે ફ્યુચર માટે આપણે સેવ કરીને રાખશું. બીજું છે આ ફર્સ્ટ થિંગ ચિયાના અને જાહ્નવી માટેની છે કુર્તી. હવે આ છે ને મેં કેવી રીતે ખબર, આવી રીતે અલગથી કાપડ લીધું અને આવી રીતે પટ્ટો લીધો અને પછી સીવડાવ્યું છે. Because રેડીમેડમાં શું થાય કે જાહ્નવીનું છે ને નક્કી નથી હોતું કે એ પહેરે કે ન પહેરે. ચણિયાચોળીમાં એને ચણિયામાં રબર ને એવું આવે ને ટાઈટ થાય ને તો એ નથી પહેરતી. તો મેં કીધું આપણે આજ વખતે આવું ટ્રાય કરીએ, which is reasonable અને અફોર્ડેબલ છે. તો આમાં શું થાય કે આવી રીતે કાપડ લઈને સીવડાવીને આવું રેડીમેડ લેવા જાય ને તો એક તો કિડ્સના કપડાં એટલા બધા એક્સપેન્સિવ હોય છે અને પ્રોબ્લેમ એ થાય કે એક કે બે વાર પહેરે ન પણ પહેરે, કાંઈ નક્કી ન હોય. એટલે મેં કીધું આજ વખતે આપણે આવું ટ્રાય કરીએ. તો મેં જીવ અને જાહ્નવી બંને માટે આ સેમ સીવડાવેલું છે. જુઓ, જાહ્નવીને મેં ખાલી ફ્રન્ટ સાઈડ આ રાખેલું છે અને જીયાના માટે ફ્રન્ટ અને બેક બંને સાઈડ છે. કુર્તી છે આવી રીતે, નીચે એ લેગિન્સ અને જીન્સ અને જે ફાવશે એ પેરઅપ કરશે. અને નેક્સ્ટ છે આપણે આ ચણિયો. જો મારી પાસે છે ને કળી, શું કહેવાય, ચીપટીવાળી ઘેરવાળો ચણિયો હતો, અનારકલી ઘેરનો બી હતો. પછી આજ વખતે મેં કીધું કે હું છે ને આવી રીતે કળીવાળો કરાવડાવું ને અજરક સ્ટાઇલ મારી પાસે નહોતું, મને અજરકનો બહુ જ શોખ હતો. તો જો અજરક સ્ટાઇલ મેં ચણિયાચોળી બનાવડાવ્યા છે આજ વખતે. રેડીમેડ નથી, મેં કાપડ લઈને સીવડાવેલા છે. Thanks to મારી બેન અને મારી ભાભી, એ બંને દોડાદોડી કરી અને કાપડ લઈ આવ્યા અને મને જે પ્રમાણે ગમતું હતું એ પ્રમાણે એણે જો આવી રીતે અલગ અલગ કાપડ લીધા, પછી એની કળીયું પાડી અને એમાં આવી રીતે લેસ મૂકી અને સીવડાવી અને આવી રીતે મોકલેલા છે. આ છે ચણિયો.
અને સીવડાવીએ ને તો રેડીમેડ કરતાં બી મટીરિયલ, આ મટીરિયલ એટલું જોરદાર પ્યોર કોટન છે કે આને કાંઈ ન થાય, કેટલો પણ વર્ષો તમે પહેરો. રેડીમેડ લેવા જાય ને એમાં નો ડાઉટ અમુક સારા મટીરિયલ આવતા હશે, પણ મોસ્ટ ઓફલી મટીરિયલમાં કાંઈ બહુ એટલું બધું ખાસ હોતું નથી અને પ્રાઇસ ડબલ અપ થઈ જાય છે. આ તમારે હાફ પ્રાઇસમાં થઈ જાય ને પ્લસ મટીરિયલ બી સારું હોય છે. અને આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝમાં જો અમે આવી રીતે બધા અલગ અલગ જે પેચ આવે ને, અલગ અલગ પ્રિન્ટનો અલગ અલગ રીતે મુકાવી અને પેટર્ન કરાવી છે. આમાં મેં છે ને લેસ નથી મુકાવી, તો તમારે કોઈક સાડી સાથે પહેરવું હોય ને તો પણ ચાલે એટલા માટે. તો આ થઈ ગયું બ્લાઉઝ અને આ થઈ ગયો એનો દુપટ્ટો. જો દુપટ્ટો માંડ માંડ કેટલી જગ્યાએ આંટા માર્યા ત્યારે માંડ એક જગ્યાએ મેચિંગ આવ્યો. જો દુપટ્ટો પણ કોટનનો જ છે. અને બીજું છે આપણી પાસે થઈ ગયું, હા આ રહ્યું. જો વિજયનું છે ને સેમ મેં કુર્તાનું કાપડ લીધું હતું. એક્ઝેક્ટલી મને સેમ લેવું હતું, પણ આ સ્લાઇટલી ડિફરન્ટ લાગે છે કે મને જે પ્રિન્ટ ગમતી હતી ને એમાં છે ને તાકો ફિનિશ થઈ ગયો હતો. લાસ્ટ મારા ચણિયાનું કાપડ થાય ને એટલું જ હતું, તો મેં કીધું કાંઈ નહીં, હવે કુર્તા માટે મેં પછી અલગ પ્રિન્ટ પસંદ કરી લીધી, પણ એ અજરખ જ છે. તો એનું બી મેં મટીરિયલ લઈ અને કુર્તો સીવડાવેલો છે. જેણે પણ સીવ્યો છે ને thank you so much, એણે બહુ જ ફાઇન સીવેલો છે ને આમાં જો એણે બટન ડિટેલ્સ જેવું મૂક્યું છે ને તો એનાથી આખો લુક બહુ ફાઇન આવે છે. એને ખબર નથી આ કુર્તો એના માટે સરપ્રાઈઝ છે. મારી બેન ખબર નહીં શું વચમાં એક દિવસ વિડીયો કોલમાં વાત કરતી હતી ને તો એણે વાત વાતમાં કહી દીધું કે તમારો એ, હા એને મેં ઓલરેડી મેઝરમેન્ટ આપ્યું હતું, તો એણે વિજયને ફોન કરીને કે તમારું શોલ્ડરનું આપો ને મેઝરમેન્ટ નથી, કે શેનું શું છે, તો એ બિઝી હતા ને તો ખીજાણો, એ કે મારે કાંઈ કુર્તો બુર્તો લેવો ને. મેં કીધું એને નહોતું કહેવાનું, આપણે સરપ્રાઈઝ રાખવાનું, તો આપણા સરપ્રાઈઝનું ભજ્યું થઈ ગયું. પછી એણે પાછું પાછું વાળી લીધું બધું ઢોળેલું કે તારા માટે નથી, તમારા માટે નથી, મારા ભાઈ માટે છે ને એમ કરીને. પણ મે બી એને કદાચ આઈડિયા આવી જ ગયો હશે, I don't know, but yes we got kurto for him. અને that's it. બસ જો એક જોડી ચણિયા ચોળી હતા, બે કુર્તી હતી. અને બીજું હા જો જ્વેલરી છે ને લાસ્ટ યર બહુ બધા સેટ્સ નેકલેસ બધા આવેલા હતા, તો મેં કીધું આજ વખતે આપણે કાંઈ જ્વેલરી નથી જોતી. અને એક આ નાના પેકેટમાં છે ને બીજું પણ કાંઈક છે, હું તમને બતાવું. એ બહુ વખાણ કરતી હતી પ્રિયંકા કે આ બહુ સરસ આવે છે. આ કંઈક ખોયા કાજુ મિક્સ છે, રેડીમેડ પેકેટ. ખબર નહીં એમ કીધી હતી કે આમાં તમારે ખાલી just add cashew nuts and milk A add કરીને આમાં રેસીપી જે લખ્યું એ પ્રમાણે બનાવવાનું છે. પ્યોર રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જી બને છે, પણ આપણે ટ્રાય કરીને જોશું, પછી રિવ્યૂ આપશું કે કેવું બને છે. તો એણે બસ જો એ કાજુ કોયાનું પેકેટ છે, પનીર બટર masala અને એવા એક બે પેકેટ છે.
હા, that's it. તો આટલી વસ્તુ જે આપણી india થી આવેલી છે. પછી હું ટ્રાયલ કરીશ ને ત્યારે તમને બતાવીશ કે ચણિયાચોળી કેવા લાગે છે, કારણ કે ઓલરેડી આજે ફર્સ્ટ ડે નવરાત્રિનો થઈ ગયો છે, પણ આજે છે ને થર્સડે છે, તો મને જવું તો હું વિચારતી હતી જવાનું, પણ હું જો રેડી થઈને ઘરેથી નીકળું ને એટલે જીયાના અને જાનવી બંને રડે. તો મેં કીધું નેક્સ્ટ ડે ફ્રાઈડે અને હજી સ્કૂલે જવાનું છે ને હજી નવરાત્રિ આ વીકે પણ 2-3 દિવસ થવાની છે અને નેક્સ્ટ વીકમાં 2-3 દિવસ થવાની છે. તો આપણે વિચાર્યું કે ફ્રાઈડે સેટરડે હશે ને એવી રીતે જાશું, તો કે રાત્રે એ લોકો કંઈ કૂદાકૂદી કરવામાં નીચે બેસે નહીં અને સવારે પછી સ્કૂલે જવાનું એટલે જાગે નહીં અને આખો દિવસ સ્કૂલમાં પણ ટાયર્ડ થઈ જાય. એટલે મેં કીધું આપણે આજે નથી જવું, કાલે જાશું. તો ચણિયાચોળી હું તમને પહેરીશ ત્યારે હું તમને બતાવીશ. પણ જેણે જેણે મહેનત કરી છે અને જેણે સીવ્યું છે એણે પણ, મેં હજી બ્લાઉઝ ટ્રાય નથી કર્યું, પણ ચણિયોને એવું મેં જોયું ને ત્યાં જ મને આઈડિયા આવી ગયો કે બહુ સરસ સીવેલું છે અને મટીરિયલ પણ બહુ ફાઇન છે. તો thank you so much everyone. અને હવે જો સવારનો ઉપર 5-7 મિનિટ 10 મિનિટ થઈ ગઈ છે, મને હવે ફોન આવે એટલે મારે નીકળવું છે. તો મળીએ થોડી વાર પછી મંદિરે.
તો હીરા સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણ સાક્ષાત ઘનશ્યામ મહારાજ મળેલા છે. તો હવે આપણે હીરા બનીને એને વીંધવાનું છે, એમની જોડે જતું રહેવાનું છે, એમની જોડે પાસે થઈ જવાનું છે, એમના ચરણ કમલને પામવાનું છે. તો એમને આપણે પણ એવો હીરો બનવો પડશે. અને હીરા ક્યારે બનશું આપણે? એનો ધર્મ, એનો આશરો, એનામાં દ્રઢતા, એનો નિશ્ચય, એનામાં પાક્કો પ્રેમ. સમજ્યા? કારણ કે પ્રેમ વગરની ભક્તિ કદી નકામી છે. ગોપીઓએ પ્રેમે સહિત ભક્તિ કરી તો શ્રી કૃષ્ણ ગયા, પણ અનંત વર્ષ સુધી પડી રહ્યું, પડે કઈ કરી શક્યું નહીં, બેઠું થયું નહીં. ભાગવતજીની અંદર આ કથા છે. અને જ્યારે ભગવાને એની અંદર વિરાટ નારાયણમાં પ્રવેશ કર્યો ત્યારે એ વિરાટ નારાયણ બધા એમ જ માનતા હતા, કોઈ તત્વ એવું છે, બસ કોઈ છે, કશું કોઈ કરી શકતું નથી. પણ હવે એ લોકો એમ માનવા માંડ્યા કે કાચની પેટીઓમાં પૂરી પૂરી માણસને જીવને પકડવા પ્રયત્ન કર્યો, પણ કઈ હાથમાં ના આવ્યું હજુ સુધી. ત્યારે હવે એમ કહે છે કે ના, કોઈક એવું તત્વ છે કે જે આ દુનિયાને ચલાવે છે. હવે લોકો માનતા છે, સમજ્યા? એના સિવાય આપણે કાંઈ કરી શકીએ એમ નથી. આપણને એમ થાય કે બેઠા બેઠા આપણે પગને હાથને બધું મોં વાંકું થઈ જાય, ખબર પડે ન પડે, પણ એની જો દયા થાય તો એ વાંકું થયેલું મોં પણ સીધું કરી દે. હા, કુબજા તો સીધી કરી દીધેલી, આમ ટેડી બેડી ટેડી કુબજા હતી. મહારાજે પકડી દયા કરી, કારણ કે મહારાજને હેલ્પ કરી, શ્રી કૃષ્ણ ભગવાને એને હેલ્પ કરી. શું કર્યું? ચંદન જ ખાલી ચોપડ્યું. ચંદન ચોપડી ભગવાન રાજી થઈ ગયા. ઘસેલું સરસ ચંદન હતું ભગવાન, ભગવાન રાજી થઈ ગયા.
એક જ આમ પકડીને રાખો.
જો જાનુ આવી ગઈ છે જીયાનાને સ્કૂલેથી લેવા, હે ને જાનુ? કોને લેવા આવી તું? દીદી ક્યાં? દીદી એવી જાનુ? હે, હું નીકળતી હતી ને ત્યારે જાનવી જાગી ગઈ, તો મેં કીધું પાછી પાછી સૂઈ ગઈ. મેં કીધું ચાલતા આવું હોય તો કે નથી આવું. મેં કીધું હું આવે તો પણ પાછી વળી ઊભી થઈને આવી. જીવ આવી ગઈ છે. લ્યો.
Yeah.
By by. આ બાજુ, આ બાજુ, દૂર ઊભી રહે.
No fish. Yeah. What?
દીદી ક્યાં ગઈ? જા જલ્દી દોડો. ક્યાં ગઈ દીદી? જી ઊભી રહેતા, તને ઠંડી નથી લાગતી? હે જીયા? આજા. આજે કેટલા દિવસ પછી વરસાદ નથી, બંધ છે. આજે આખો દિવસ વરસાદ નતો. મને લાગે હજી 2 દિવસ નથી, તો હોપફુલી thank God કે થોડાક દિવસ વરસાદ બંધ રહે તો કંઈક મજા આવે આપણને એ તો એન્જોય કરવાની. જીયાના તો જો ક્યાં છે પહોંચી ગઈ. જી જાનુ પૂછે છે, જીયુ, વેર are you? જા જલ્દી. દીદી ક્યાં ગઈ જાનુ? જો આવી, જો આવી, દીદી આવી.
કેટલા દિવસ જીયાના દીદી, કેટલા દિવસ પછી તને લેવા આવી? સુગંધવાળું સ્ટીકર છે?
હા, જો.
ઓ, શેના માટે મળ્યું તને? શું કરતી હતી તું?
Reading.
Reading?
Library book. Because we didn't have time.
Okay.
Geography.
તને ઊભી રહેતો, ઊભી રહેતો, ઊભી રહેતો. વોટર બોટલ ક્યાં?
I lost it. I didn't see it in the basket.
લે, લોસ્ટ it કેમ થઈ ગઈ?
What do you do?
કાલ ગોતજે.
Pick.
કાંઈ નહીં, હાલ પાણી આપો પછી. તો જો થઈ ગયા છે 4:45, 5 થઈ ગયા છે ઓલમોસ્ટ. અને આપણે જે આ ખોયા કાજુ મિક્સ આવેલું છે પેકેટ, તો મેં કીધું આપણે આજે ટ્રાય કરીએ. તો એના માટે મેં છે ને અહીંયા એક બાઉલમાં થોડુંક હાફ અ કપ મિલ્ક, આમાં રેસીપી આપેલી જ છે, લઈ લીધું છે. એમાં આ પેકેટ આપણે મિક્સ કરવાનું છે. સુગંધ તો સારી આવે છે. થોડું થોડું નાખતા જાય અને મિક્સ કરતા જાય. મારી બેન બહુ વખાણ કરતી હતી, બહુ મસ્ત થાય છે, બહુ મસ્ત થાય છે. જોઈએ આજે હવે આપણે બનાવીને પછી રિવ્યૂ આપીએ કેવું મસ્ત થાય છે. નહીં સારું થાય ને તો એનો વારો મોટા ઉપાડે, બહુ મસ્ત થાય, બહુ મસ્ત થાય, વખાણ કરતી હતી. because last time મેં આખી રેસીપી મારી પોતાની રેસીપીથી ઘરે જ બનાવ્યું હતું ખોયા કાજુનું શાક. કોઈ પણ જાતનો ગરમ મસાલો કે બહારથી રેડીમેડ પેકેટ કે રેડીમિક્સ કે કાંઈ એડ નહોતું કર્યું. એ બહુ સરસ થયું હતું. પણ જોઈએ આ હવે કેવું થાય છે. અને અહીંયા જો મેં 500 ml milk લઈ લીધું છે. પછી અહીંયા છે કાજુ અને અહીંયા મેં પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. એમાં છે ને આપણે ઘી એડ કરવાનું છે થોડુંક. ઓકે, તો આપણું છે ને ઘી થઈ ગયું છે ગરમ. હવે આપણે એમાં ડાયરેક્ટ કાજુને 2-3 મિનિટ માટે રોસ્ટ કરી લેવાના છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી.
ઓકે, તો હવે આપણે પ્યુરી થઈ ગઈ છે. હવે આપણે જે દૂધ રાખ્યું હતું ને એ એડ કરી દઈએ. હવે આને 10થી 12 મિનિટ સુધી એકદમ થીક થાય ને ત્યાં સુધી કૂક કરવાનું છે. સો હવે આને થોડીક વાર આપણે ઢાંકીને મૂકી દઈએ. અને અહીંયા જો મેં છે ને પરોઠાનો લોટ બાંધવા માટે રોટીનો લોટ, તેલ, મીઠું અને જીરું લઈ લીધું છે. તો પહેલાં લોટ બાંધી લઉં. તો જો 5:45 થઈ ગયા છે અને કાજુ ખોયાના શાકને દૂધ નાખ્યા પછી 10થી 12 મિનિટ જ ચોળવવાનું હતું, તો ઓલમોસ્ટ અડધી કલાક ઉપર થઈ ગયું છે. પણ સ્ટાર્ટિંગમાં છે ને મેં ગેસ ધીમો રાખ્યો હતો, કારણ કે દૂધ હતું ને તો બધું ઉભરાઈને બહાર આવતું હતું. પછી મેં હમણાં હું ફ્રી થઈને એટલે મેં ફાસ્ટ ગેસ કર્યો છે, ત્યારે હવે જઈને એકદમ થીક થયું છે શાક, એકદમ પેસ્ટ. જુઓ, એકદમ થીક શાક જેવું હવે લાગે છે. એ એટલા માટે because અહીંયાનું દૂધ છે ને એને ફાટતા થોડીક વાર લાગે, અને મેં છે ને દૂધ ફ્રીજમાંથી કાઢીને તરત જ એડ કર્યું હતું, એટલે થોડુંક ઠંડુ હતું, એટલે 5-10 મિનિટ એમાંય વધારે વાર લાગે. તો that could be the reason, but all over બહુ જ સરસ બની છે. હજી મેં ટેસ્ટ નથી કરી, જમવા બેસું પછી આપણે શું કહેવાય વિજય પાસેથી જ રિવ્યૂ લેશું કે એને કેવું લાગ્યું છે. તો જો અહીંયા મેં છાશ કરી લીધી છે, ટમેટાનું સલાડ કર્યું. ટમેટા છે ને જો ને એકદમ છુંદાઈ ગયા છે, પાકી ગયા હતા. અને અહીંયા જો દૂધ ગરમ થઈ ગયું છે અને કાજુ ખોયા પણ આપણું ઓલમોસ્ટ રેડી જ છે. જો દેખાય, એકદમ થીક પેસ્ટ મસ્ત થઈ ગઈ છે. અને અહીંયા મેં લોટ બાંધી લીધો, પરોઠાનો લોટ બાંધી લીધો છે. તો 5:45 થઈ ગયા છે, તો મેં કીધું આ શાક એક થઈ જાય ને પછી શાક એક બાજુ મૂકીને પરોઠા ચાલુ કરી જ દઉં, કારણ કે એની વે કંઈ જલ્દી ઠરશે નહીં. અને જીઓ અને જાનવી રૂમમાં એમનો ટેબ્લેટ ટાઈમ એન્જોય કરી રહ્યા છે, તો મેં કીધું એ શાંતિથી બેઠા છે ત્યાં સુધી મારું ફટાફટ કામ પતાવી લઉં. તો મળીએ થોડી વાર પછી.
જાનુ, એ જાનુ,
મને બ્રશ કરી દેતી હતી. મને કે તું મારા બ્રશ ન કરો, એકલું કોરું બ્રશ દાંતમાં ઘસી તો દાંતે કળે.
તો હું
We have something for you to try.
લે કપડાં પહેરીને ટ્રાય કરવાનું છે. કેદી પહેરવાનું છે?
હું જે દી આ પહેરું તે દી તમારે ઈ પહેરવાનું.
ઓકે,
પહેરેંગે કે નહીં પહેરેંગે?
તેદી તેદી
તે દી એમ આ જરાક ટ્રાય તો કરો, સાઈઝમાં કંઈક ખબર પડે કેવું થાય છે.
ટ્રાય કરેલું જ છે બધું આપણે.
No? Mommy, mommy,
ખિસ્સા બીસા કર્યા છે કે નહીં?
કેમ લાગે છે?
છે ખિસ્સા.
બધું પરફેક્ટ જ હોય આપણું કામ, સમજે?
લેંગો કેવો લાગે નીચે? લેંગો જ રાખીએ આમ તો આવડે. જાનુ,
ક્યાં ગામના હો તમે?
અમેરિકા,
wow!
હે?
અમેરિકા.
Where's Daddy?
બોલો, એને આ કુર્તા નીચે અને ડ્રેસનો લેંઘો પહેરવો છે.
આવડા ચપ્પલ.
Oh my God, what a great combination is that. ગમ્યો કે ફિટિંગ બિટિંગ કેમ છે?
ફિટિંગ બરોબર છે.
પાછળ ફરો તો.
આ હું મેચિંગ કરવાનું છે.
યસ, મારે કપડાં મેચિંગ કરવા છે. તમારે તો નહોતા કરવા ને?
એવું એવું.
હે? એવું. જાનું તો જો, જાનું એમ એમ પીસીસ કરાય. જો મહારાજનો થાળી થઈ ગયો છે. અહીંયા જો મેં પ્લેટ્સ રેડી કરી લીધી છે અને શાક મેં સહેજ અધૂકડું રાખ્યું હતું ને તો ઠંડુ થઈ ગયું, તો ગરમ કરવા મૂક્યું છે. અહીંયા જો મેં મશીનમાં કપડાં નાખી દીધા છે, કારણ કે હવે 2 દિવસ વરસાદ નથી તો મેં કીધું મશીન ફૂલ થઈ ગયું તો વોશ કરી નાખીએ. તો એક બાજુ મશીન થઈ ગયું છે અને જમવાની તૈયારી. જીયાના ચાલો હવે, જીયાનાને ખબર નહીં જમવાનો ટાઈમ થાય ને એટલે એનું ચાલુ થઈ જાય. થાકી ગઈ હોય આખો દિવસ સ્કૂલની એટલે. એને ચાલો બધાય જમી લઈએ.
Hello! Come on!
જીવ જો વહી જા, ટેબલ નીચે વહી જા, વહી જા, હજી વહી જા, વહી જા, ટેબલ નીચે વહી જા. શું પ્રોબ્લેમ છે? શું પ્રોબ્લેમ છે? હે, તો તને શું ખાવું છે? હા, તો કાંઈ વાંધો નહીં, સુઈ જાઓ, જાઓ, ભૂખ લાગે ને તો જમી લેજો. હા જાને શું કહે છે?
હા, બીવડાવે છે.
મોન્સ્ટર એમ તો મોન્સ્ટર પછી તારી પાસે આવશે હો, તું નહીં ખાતો.
It's a monster.
મને ટેસ્ટ કરીને કહો ને કેવું છે.
હા હા, એક સેકન્ડ.
નાઈસ.
મજા આવે એવું છે કે ઠીકઠાક છે?
મજા આવશે.
એવું એમ?
હમ.
ચાલો તો હવે આપણાથી રહેવાતું નથી, આપણે જમી લઈએ, બરાબર ને?